જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10:30 અને આપણે નથી ગયા નોકરી. મમ્મી પપ્પા બધા કરતા રહ્યા છે નોકરી. તો અહીંયા રોનક છે, કાનાજી છે અને હું છું. તો થોડું ઘરનું કામ છે એ પતાવી દઈએ અને બધું કમ્પ્લીટ કરી દીધું છે. હવે થોડું ઘરનું કામ છે, કરીએ છીએ ધીરે ધીરે. અને આજે પ્રોગ્રામ આપણે કરીશું દાળ ઢોકળીનો, બરાબર? તો પહેલાં તો આપણે પાણી મૂકી દઈશું નાહવાનું. તો મિત્રો, આપણે ગેસ ઉપર પાણી મૂકી દીધું છે અને આપણે થોડી વારમાં લઈને મસ્ત ફ્રેશ થઈ જઈએ, પછી એક બે વિડીયો બનાવી નાખીએ તડકતી ભડકતી ઇન્સ્ટાગ્રામમાં મૂકવા માટે. તો મળીએ પછી. તો અત્યારે આપણે નહીં લીધું છે અને હવે આપણે દાળ મૂકીશું, એટલે કે દાળ ઢોકળી બનાવીશું. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો, કાનાજીનું પાણી પણ મૂકી દીધું છે નાહવા માટે. कागज के दो पंख लेके उड़ा चला जाए रे, जहाँ नहीं जाना था ये वहीं चला आए रे। उम्र का जो ताना बाना समझ न पाए रे, तू बाप जो मोह माया नमक लगाए रे, ये देखे न जाने न माने न पाए रे, सहारा केमन का मुलता रे, केमन का मुलता रे। આપણે ભગવાનને સ્નાન કરાવીશું, મસ્ત ભાષા છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, કાનાજીનો વાટકો છે, પણ અમે આપણે ચંદન ને એવું બધું નાખીએ અને વારંવાર વાટકો ઘસાઈ જાય ને એટલે એવા ડાઘા પડી જાય. જો જો મોહ માયા નમક લગાય રે.
નિસહારા એમન બોકા મુંટારે. કાપ ના, કેટલું છે બધાને? બસ આટલું તો બહુ થઈ ગયું. Thank you. Ronak Anjal.
અમે નાની ઉંમરે તો જે કરી બેઠા એ તો તારી.
રાધે રાધે, રાધે રાધે. તો મિત્રો, કાનુને સ્નાન કરાવી દીધું છે, જોઈ શકો છો તમે. કાના રે, થોડા સા પ્યાર દે મેં તું મુઝકો ઉતાર દે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણી દાળ ઢોકળી મસ્ત બની ગઈ છે. બતાવી દઉં તમને, ઉપર જોઈ લો. તો મિત્રો, જમીને મળીએ. તો અત્યારે થઈ ગયો છે ટાઈમ 4:30. એટલે 4:30 થાય.
5:30 થયા.
5:30 થઈ ગયું. 5.5 મિનિટ का टाइम दे रहा हूँ, તમે નીકળ્યા. તો અત્યારે કદાચ ભજીયા બનાવવાના છે, તો એટલા માટે ભાજી મસ્ત સરખી કરીએ છીએ. અને આપણે કેરું ખાવાનું મન થયું છે. રાધે રાધે, રાધે રાધે. રોનક, કાનનું અહીં લેતા ને અહીં બે હાથી ગયા.
એ આઈ જા ને અહીંયા આગળ, અહીંયા આગળ આઈ જા ને, આઈ જા ને, અહીંયા આગળ આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.